અ, મારું નામ નેહલ વાઘેલા છે. અ, હું સિનોગ્રાથી છું અને મુંબઈ માતાજી મારા માતાજી અને મારું પિયર લોહારિયા, અ, અ, હાલે બેંગ્લોર. અ, લોહારિયામાં લીલાધરભાઈ પરમારની દીકરી છું. અમ, તો રાઈડ તો હું લોંગ લોંગ રાઈડ ઘણી ટાઈમથી કરું છું, અ, સાત દિવસ, આઠ દિવસ. પણ આ વખતે આ વીસ દિવસની મોટી રાઈડ એટલા માટે રાખી કેમ કે મારું કોઝ છે આ રાઈડનું કલ્ચરલ અને historical heritage of Gujarat. I want to promote that, કેમ કે ગુજરાતમાં એટલી બધી સારી સારી જગ્યાઓ છે કે તમે વીસ દિવસ પણ ઓછા પડે સાચું જોઈએ તો. પણ બાઇક ઉપર હું એટલું જ કરી શકું છું. એટલા માટે મારું અ, કહેવાનું એ છે આખા ઇન્ડિયાને, આખા વર્લ્ડને કે તમે ગુજરાત આવો, ગુજરાતમાં આટલી બધી વસ્તુ જોવા જેવી છે. અને હું મારા સોશિયલ મીડિયા થ્રુ મારાથી જેટલું થાય એટલું કેમેરામાં કેપ્ચર કરીને અ, એનું કન્ટેન્ટ બનાવીને મારા સોશિયલ મીડિયામાં નાખું છું, તાકી બધાને ખબર પડે કે ગુજરાતમાં આટલી બધી જગ્યા છે જોવાની. એ પહેલું કોઝ છે. બીજું કોઝ એ છે કે હાલમાં હમણાં ઘણા બધા એવા ઇન્સિડન્ટ થયા છે રાઇડિંગ કમ્યુનિટીમાં કે ફોરેનની લેડી રાઇડર્સને ઘણું હેરાસમેન્ટ થયું છે અને એક ભારતની છબી એકદમ ખરાબ રીતે સામે આવી છે કે ફોરેનર્સ લેડીઝ ભારતમાં સુરક્ષિત નથી. પણ જ્યારે કે હું આઠ વર્ષથી રાઈડ કરું છું અને મારા મારા અનુભવથી એવું જ છે કે સેફ છે, ઇન્ડિયા સેફ છે, ગુજરાત સેફ છે. અને હું અ, મહારાષ્ટ્રમાં મારો જન્મ થયો છે, મારી કર્મભૂમિ કર્ણાટકા છે અને મારું અ, મૂળ ગુજરાત કચ્છ છે. તો ત્રણેય જગ્યા તો મને બહુ સેફ લાગે છે અને આ જ મારું મોટો કહેવાનું છે કે ભારત એકદમ સુરક્ષિત જગ્યા છે વુમેન્સ માટે, લેડીઝ માટે, સોલો ટ્રાવેલિંગ માટે કહો કે રાઇડિંગ માટે કહો એમ. આ રાઈડમાં મારી અ, મેં રાઈડ ચાલુ કરી છે અ, બેંગ્લોરથી સોળ તારીખના અને મારું ઓફિશિયલ ફ્લેગ ઓફ જે કે રાઈડનું, ચાર હજાર કિલોમીટરની જે રાઈડ છે આ ગુજરાત બોર્ડર રાઈડ, એનું ઓફિશિયલ ફ્લેગ ઓફ થયું છે બરોડાથી, વડોદરાથી એકવીસ તારીખના રવિવારે સવારે. અ, તો ગુજરાત આ આ આખું મારું બોર્ડર રાઈડ કમ્પ્લીટ કરીશ અને બરોડામાં જ ખતમ કરીશ, ચાર હજાર કિલોમીટર થઈ જશે. અ, ઘણા પ્રસંગ છે. અ, જો ડરાવનો પ્રસંગ કહું તો એક એકવાર હું અ, બ્રહ્મકુંડ ગઈ હતી અ, ભાવનગરની બાજુમાં. તો આવા ટાણે બે ત્રણ વાર રસ્તો ખોવાઈ ગઈ, વરસાદ પડતો તો રસ્તા ઉપર બધી ઠેકાણે ગાયું અને મારી ગાડી જે છે જરાક વજનવાળી છે, જરાક પણ તમે બ્રેક લગાવો તો સ્લીપ થઈ જાય, તો પડવાની બીક. એ ડરાવનો પ્રસંગ પણ એ હું યાદ નથી રાખવા માંગતી. મારા સારું અ, ખુશીનો અને બહુ સરસ સ્મરણીય ક્ષણ હતો જ્યારે મારું ફ્લેગ ઓફ થયું બરોડામાં. બા- બહુ મોટો ઇવેન્ટ. આજે સવારે મને મારા સમાજના બધાએ અ, અ, જનોએ મારું સન્માન કર્યું અંજારમાં. એ મારા માટે બહુ મોટો પ્રસંગ અને ય- વિસ્મરણીય ક્ષણ. અને હમણાં જે તમે બધાએ મારા માટે અહીંયા આવ્યા છો એ મારા માટે બહુ મોટી વાત છે.
ભવિષ્યનો શું?
તો મારી આ ગુજરાત બોર્ડર રાઈડ થઈ ગયા પછી મને અ, રાજસ્થાન બોર્ડર કરવી છે ક- અને મહારાષ્ટ્ર બોર્ડર કરવી છે. એના માટે બીજું કોઝ હોઈ શકે છે, પણ બોર્ડર રાઇડ્સ કરવી છે મને બધા રાજ્યની અને પછી હોઈ શકે તો ઇન્ટરનેશનલ રાઇડ્સ પણ કરવી છે.
હા, હું વિનોદ ચૌહાણ, જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજનો ઇમિડિયેટ પાસ્ટ પ્રેસિડેન્ટ. અમારું જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ અ, ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. એમાં ખાસ કરીને મેડિકલ, શૈક્ષણિક, જનજાગૃતિના કાર્યક્રમો છે. અ, એવા બધા કાર્યક્રમોની સાથે અ, કે કેટલીક એવી પ્રતિભાઓને પણ અમે બિરદાવવાનું અ, કાર્ય કરીએ છીએ. એમાં આજનો જે અમારો પ્રસંગ છે એ એટલા માટે ગૌરવવંતો પ્રસંગ છે, માત્ર અમારા સંસ્થા માટે નહીં પણ આપણા આખા કચ્છ માટે, કે મૂળ કચ્છના અંજાર તાલુકાના લોહારિયા ગામના અ, નેહલબેન વાઘેલા કરીને એક કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજના એક દીકરી છે. અ, એ અ, બેંગ્લોરમાં સ્થાયી થયા છે અને ગુજરાત ટુરિઝમ તથા વડોદરા બાઇકર્સ એસોસિએશનના અ, સૌજન્યથી બહેનોમાં ખાસ કરીને સોલો ડ્રાઇવિંગના ક્ષેત્રે જાગૃતિ આવે, કોન્ફિડન્સ વધે એવા હેતુથી તેમણે અ, ગુજરાતના સરહદી વિસ્તારનો ચાર હજાર કિલોમીટરનો પ્રવાસ એમણે વડોદરાથી પ્રારંભ કર્યો છે, નર્મદા ભવનથી, અને આજે તેઓ અ, ભુજ મુકામે પધાર્યા છે. ત્યારે અમે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ તથા અમારા શ્રી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ તરફથી એમનું સન્માન તથા એમની સાથે મિલનનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં એમના આ યાત્રાના જે ખાટા મીઠા અનુભવો છે એ પણ અમે સાંભળશું અને એમનું અમારા સંસ્થાઓ વતીથી અમે એનું સન્માન પણ કરશું. કચ્છ માટે ખરેખર આ ગૌરવની વાત છે કે એક કચ્છના જ એક બેન આટલા મોટા એક અ, મિશન સાથે અ, બહાર નીકળ્યા છે અને આપણા આખા કચ્છને ગૌરવ અપાવી રહ્યા છે.